સો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો ગાઈસ, અમે આવી ગયા છે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને જોવા માટે. તો ભીડ જોઈ શકો છો તમે ભાઈ, મજબૂત ભાઈ પબ્લિક આવ્યું છે ભાઈ. ના હું અને મારા બધા ભાઈઓ આવી ગયા છે. જુઓ, તમને બતાવું એન્ટ્રી થાય એટલે બ્લોગ આગળ જોતા રહેજો ભાઈ.
એ ઓવર લઈ લેવે તો. હજુ એ બંધા હજુ નહીં પાડતા નહીં ખાલી મને. મારા સપોર્ટરો જોવો ખાલી આ આઠ કાલુ અને પોણો બે જણા.
મેરી જાન, મોદી જોવા માટે કઈ પણ કરું છું.
અલે આઈ ગયો, આગળ લઈ ગયો, આગળ આઈ ગયો, એક જ. ઉપર રાખજો, રાખજો લે.
મોદી સાહેબને જોવા અમે 4 વાગ્યાના આવ્યા હતા, પણ જોવા ના મળ્યા ભાઈ. ચમ ખબર? અમે ઊંધી જગ્યાએ જતા રહ્યા હતા. નિકોલ આપણા મેંગો પ્લસ સિનેમા એ બાજુ એ એન્ટ્રી થવાની હતી અને અમે ઊભા હતા આ બાજુ શેલ્બી હોસ્પિટલ બાજુ. તો ગાઈસ આ હા ભાઈ, તો જે બહાર જવાના હતા એ રસ્તે અમે ઊભા હતા. તો પહેલા એન્ટ્રી તો જોવા ના મળી, પણ અડધી રાત સુધી ઊભા રહ્યા ભાઈ મજબૂત રીતે. થાક લાગ્યો તો તોય પણ કહું જોઈને જ જઈએ. તો બધા ભાઈઓ ભાઈ ઊભા રહ્યા મસ્ત રીતે. 8 વાગ્યા અને પછી જોવા મળ્યું ભાઈ, એન્ડ જોવા મળ્યો, પણ મજા પડી ગઈ. ફૂલ માહોલ ગરમ કરી નાખ્યો. મજા આવી ને? બહુ મજા આવી ભાઈ. હા, મેળી જવાની. પહેલી વાર બધાએ મોદી સાહેબને જોયા ભાઈ, બરોબર ને? પહેલી વાર બધા જોયા ને? તો ભાઈ હવે કે મજબૂત ભૂખ લાગી તો ભાઈ ચણા જોર ગરમ ખાવા ઉભા રહી ગયા ભાઈ. કાર્યને પહેલા ભૂખ લાગી ગઈ ભાઈ. તો હવે ખાઈ ભાઈ અમે જઈએ ઘેર ભાઈ. એ ઉતર્યો ને એનું બધું ક્રેડિટ આ બે ભાઈઓ ઉપર છે, બોણો અને કાલુ. બે ભાઈઓએ મને ખભા ઉપર બેહાડી દીધો ભાઈ. સાચી વાત ને?
હા મારા ભાઈ.
આખો ઊંચો કરી દીધો ભાઈ મને કે ભાઈ તું વિડીયો ઉતાર અને અમે બે પકડ રાખીએ તને. તો ગાઈસ બે ભાઈઓએ મને ખભા ઉપર બેહાડી દીધો મસ્ત રીતે. મારા પોણો અને કાલુ બે તમારા ભાઈએ વિડીયો ઉતારી લીધો મસ્ત રીતે ભાઈ. તો ગાઈસ હવે આટલાથી આપણો બ્લોગ પૂરો કરીએ. જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરી દેજો. જય શ્રી રામ.
જય શ્રી રામ.